બે હજાર પચીસનું વર્ષ આજથી શરૂ થયું અને મને ખાતરી છે કે તમે આ વર્ષને ઉજવવાની શરૂઆત તમારાથી, તમારા સ્વજનોથી, તમારા મિત્રોથી કરી હશે. બધાને શુભેચ્છાઓ પણ પાઠવી હશે. મારા માટે તમે પણ અંગત છો, મિત્રો જ છો અને સ્વજન જ છો, એટલે મારે તમને શુભેચ્છાઓ પાઠવવી આજે જરૂરી છે અને તમારી સાથે થોડો વખત કાઢવો પણ જરૂરી છે. આજે હું જે વિષય પર બોલવાની છું, એકચ્યુઅલી વિષય નથી, એ જીવન છે. એના વગર જીવન અધૂરું છે અને એને શબ્દમાં બાંધવું શક્ય જ નથી, એની કોઈ વ્યાખ્યા જ નથી. એ માત્ર લાગણી છે, એક જાતના ફિલિંગ્સ છે, એ અનુભૂતિ છે, પ્રતીતિ છે, સ્પંદન છે, સ્પર્શ છે. પ્રેમ, પ્રેમની વ્યાખ્યામાં નથી બાંધી શકાતું. પ્રેમ અનેક પ્રકારના હોય છે. પ્રેમની શરત માત્ર એટલી હોય છે કે એને અનુભવવાના હોય છે. એની અનુભૂતિઓ અતિ અતિ સુંદર હોય છે. પ્રેમ જેન્ડર બેઝ નથી હોતો અને પ્રેમ જાત જાતનો હોય છે અને એના દરેક પ્રકારને માણવો, સમજવો, એમાં જીવવું, એમાં વિસ્તરવું, એમાં વિકસવું, આ બધું જ ખૂબ જરૂરી છે. પ્રેમ અનેક પ્રકારના હોય છે અને એ બધાની અનુભૂતિ મળવી ને એ એક સૌભાગ્યની વાત છે. જે આ પ્રેમને અનુભવી શકે છે ને એ સૌથી ભાગ્યશાળી માણસ હોય છે. હવે અને પ્રેમ, મેં કીધું એમ કે હું રોજ બોલું ને તો પણ મને ખૂટે જ નહીં એટલી કવિતાઓ, એટલા બધા લેખો, ક્યારેક બે લાઈનો તો ક્યારેક પાનાઓ ભરીને એની પર લખાયેલું છે. આજે એક સ્વરચિત કાવ્ય છે પ્રેમ ઉપર, એ હું રજૂ કરું છું. પ્રેમ. પ્રેમ હોય છે કેટલો સુંદર, પ્રેમ હોય છે કેટલો સુંદર, દેખાય જેટલો બહાર, બમણો એથી અંદર. ચાલને ચાલને ફરી જતા રહીએ દરિયા કિનારે, એકબીજાની સામે એકબીજાનો હાથ પકડી ચાલતા રહીએ એકબીજાના સહારે. ઊભા રહીએ લીલીછમ ટેકરીના તળેટીએ, ઊભા રહીએ લીલીછમ ટેકરીના તળિયે, અને પ્રેમ પ્રેમ ટોચ ઉપર હોય ને એમ મળીએ. રસ્તામાં જોઉં હું ફૂલોના ગુલદસ્તા, બધામાં દેખાય તમારા ચહેરા મસ્તીમાં હસતા. ચાંદ ચાંદની અને તારાઓનો સાથ, હું જાણે તમારી બાહોમાં અને કરું અને કરું આખી રાત વાત. જિંદગીમાં સહેજ ઓછો હોય છે સાથે રહેવાનો વખત, જિંદગીમાં સહેજ ઓછો હોય છે સાથે રહેવાનો વખત. પીગળી જાઓ ને, શા માટે રહો છો આટલા સખત? હું છું હું દિવસ અને રાત તમારા સ્વપ્નમાં, હું છું હું દિવસ રાત તમારા સ્વપ્નમાં, જોઉં છું તમારી રાહ સતત. પ્રેમ છે સુંદર એટલે મને ખબર છે તમે વારંવાર આવશો પરત, તમે વારંવાર આવશો પરત. પ્રેમ હોય છે કેટલો સુંદર, જેટલો દેખાય બહાર, બમણું એથી અંદર.
બીજું એક નાનકડું કાવ્ય છે, હું અને તું. પ્રેમ છીએ અને હું અને તું, આવાસને ઘર બનાવવા મશગુલ છીએ હું ને તું. શ્વાસ છે અને છીએ હું અને તું. સંબંધોની સાંકળમાં વિશ્વાસથી મજબૂત છીએ હું અને તું. સ્વાભિમાન છે, સ્વાભિમાન છે અને છે હું અને તું. લડીએ ઝઘડીએ પણ પ્રેમ આગળ મજબૂર છીએ હું અને તું. અભિમાન છે અને છીએ હું અને તું. જીત પર આવીએ તો મગરૂર છીએ હું ને તું. દુનિયા છે, દુનિયા છે અને છીએ હું અને તું. સેજ બદનામ, સેજ બદનામ તો ક્યારેક મશહૂર છીએ હું અને તું. અહીંયા ઓસામણ મીરની એક કવિતા છે, એના શબ્દો ખૂબ સુંદર છે. નાનકડું કાવ્ય પણ મને એકદમ હૃદયની પાસે છે. પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને. પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને. એ હવે કહેવાને આવે છે, એ હવે કહેવાને આવે છે કે ભૂલી જા મને. હું તને જોતે તો દુનિયાને જોતે નહીં, હું તને જોતે તો દુનિયાને જોતે નહીં, અને તું મને જોતે, અને તું મને જોતે તો દુનિયા જોતી થઈ જતે મને. થાય ટીકા આપની એ પણ ગમતું નથી, થાય ટીકા આપની એ પણ ગમતું નથી, હો પ્રશંસા આપની, હો પ્રશંસા આપની તો ઈર્ષા થાય છે. પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને. અને કોઈકે લખેલી બે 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 લાઈનો છે, પણ એટલી સુંદર છે તો થોડીક એને પણ વાણી આજે. સ્વપ્ન, સ્વપ્ન એટલે તારા વગર તને મળવું. પછી કોઈકે લખ્યું છે, ક્યાંક દેખાય તડકો તો કહેજો ને, ક્યાંક દેખાય તડકો તો કહેજો ને, રૂ જેવી હલકી અને ભીંજાઈ ગયેલી ગેરસમજોને સૂકવવી છે. તો વળી કોઈકે લખ્યું છે, સંબંધોની ક્યારેય પરીક્ષા ન લેશો, સંબંધોની ક્યારેય પરીક્ષા ન લેશો. સામેવાળા નાપાસ થશે પણ દુઃખી તો તમે જ થશો. શિયાળો, શિયાળો એટલે સતત પ્રેમમાં કોઈની હૂંફ ઈચ્છતી એક પાગલ ઋતુ.
કવિઓની કલ્પના છે ને બહુ જુદી જ હોય છે, એને પહોંચી ના શકાય. આ બે બે લાઈન છે પણ મને એકદમ હૃદયને ગમી ગઈ છે બધી. જેમ કે એક જણે લખ્યું છે કે અમુક રાતે તમને ઊંઘ નથી આવતી, અમુક રાતે તમને ઊંઘ નથી આવતી અને અમુક રાતે તમે સેજ સૂવા નથી માંગતા. અમુક રાતે તમને ઊંઘ નથી આવતી અને અમુક રાતે તમે સેજ સૂવા નથી માંગતા. બસ બસ, વેદના અને આનંદ વચ્ચે પણ આટલો જ ફરક છે. અહીં કોઈક એવું પણ લખ્યું છે કે ક્યાંક અઢળક ઓછું પડે, ક્યાંક અઢળક ઓછું પડે અને ક્યારેક સેજ, ક્યારેક સેજ એક સ્મિત પણ અઢળક થઈ પડે. સાંભળ્યું છે પેલા પ્લે સ્ટોરમાં બધું જ મળે છે. ચાલો ને વિખરાયેલા સંબંધોની સર્ચ કરીએ. તો અહીં એવું લખ્યું છે કે પ્રેમ અને મોતની પસંદગી તો જુઓ, પ્રેમ અને મોતની પસંદગી તો જુઓ, એકને હૃદય જોઈએ, એકને હૃદય જોઈએ અને એકને ધબકારા. આ ઇન્સ્યોરન્સમાં જે હશે ને એને રિલેટ થશે. મેડિક્લેમ, આખા શરીરનું મેડિક્લેમ હતું પણ ખાલી દિલ જ તૂટ્યું અને ક્લેમ પાસ ના થયો. અને કુદરતને પણ પ્રેમ સાથે કેટલી બધી રીતે આપણે સરખાવતા હોય છે. એમાંનું આ એક સુંદર વાક્ય મેં વાંચ્યું છે, કિનારે પહોંચવું કોઈ જ માટે સહેલું નથી, કિનારે પહોંચવું કોઈ જ માટે સહેલું નથી, સાગરના મોઢે પણ ફીણ આવી જાય છે. અને એક છેલ્લું, સમય. સમય રોજ મને કોરો ચેક આપે છે, સમય રોજ મને કોરો ચેક આપે છે અને હું જ અને હું જ આળસમાં રકમો ઓછી ભરું છું. તો પ્રેમ વિશે આજે આટલું જ. ફરી ક્યારેક આપણે પ્રેમ પર વધારે વાતો કરીશું અને પ્રેમ પર તો વાતો કરતા જ રહેવાય નહીં. તો ફરી મળીશું જલ્દી જ. Once again, happy new year.